નમસ્કાર મારા વાલા બાળકો, સ્વાગત છે આપની મનપસંદ યુટ્યુબ ચેનલ ઓશિન ડિજિટ સાથે ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ. બાળકો, આપને ખ્યાલ છે કે આપણે જે સિરીઝ ચાલુ કરી છે NMMS અને જ્ઞાન સાધનામાં પૂછાયેલા પ્રશ્નો અને પ્રેક્ટિસ માટેના પ્રશ્નો, એને આજે આપણે કન્ટિન્યુઅસ કરીએ છીએ. તમે આગળના જો કોઈ પણ વિડીયો ના જોયા હોય તો એ પ્લેલિસ્ટમાં છે, તમે એને જરૂર જોજો અને એની ભરપૂર પ્રેક્ટિસ કરજો. શરૂઆતના સેશનમાં તમને કહું, NMMS અને જ્ઞાન સાધના સ્કોલરશીપ માટેની એક્ઝામ છે જે આઠમા ધોરણના વિદ્યાર્થીઓ આપી શકે છે અને તેમાં NMMS જો પાસ કરો છો તો 9, 10, 11 અને 12માં 12-12 હજાર રૂપિયા, એટલે ટોટલ 48,000 રૂપિયા મળવા પાત્ર છે. જ્યારે જ્ઞાન સાધનાની પરીક્ષા તમે પાસ કરો છો તો તેમાં 9 અને 10માં 22-22 હજાર અને 11 અને 12માં 25-25 હજાર રૂપિયા, એટલે ટોટલ 94,000 રૂપિયા જ્ઞાન સાધનામાં મળવા પાત્ર છે. NMMS ની અંદર બે વિભાગ છે, 90-90 માર્કના, ટોટલ 180 માર્કનું પ્રશ્નપત્ર હોય છે. એમાં MAT એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ, જેમાં અંક ગણિતના બધા પ્રશ્નો આવતા હોય છે, અને SAT તો એમાં તમને જે પાઠ્યપુસ્તકના હોય છે ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, તેના પ્રશ્નપત્રો તેમાં આવતા હોય છે. આપણે અહીંયા ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નોની ભરપૂર પ્રેક્ટિસ કરવાની છે. એમાં જે ગણિત વિભાગ જે છે એની આપણી જે સિરીઝ ચાલુ છે એને કન્ટિન્યુ કરીએ. એમાં તમે ધોરણ 8માં અવયવીકરણના પ્રશ્નો પાર્ટ 25 પ્રશ્ન 481 થી 500 સુધીનું આજે આપણે સોલ્યુશન કરવાનું છે. તમને ભરપૂર પ્રેક્ટિસ થશે. એક નોટ લઈ લો, પેન લઈ લો અને એમાં તમારા પ્રશ્નોને જોતા જાઓ. હું અહીંયા કોઈ પણ પ્રશ્ન કરાવું એ પહેલા જો તમને પ્રશ્નની કોઈ પણ રીતે કે જવાબ આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં તમે એનો જવાબ તમારે અવશ્ય લખવાનો છે. બરાબર બાળકો? ચાલો તો આપણે આપણા સેશનને સ્ટાર્ટ કરીએ. તમારી સ્ક્રીન ઉપર છે પ્રથમ પ્રશ્ન 481મો. જો આનો જવાબ તમને આવડતો હોય તો 481 એ બી જે કઈ જવાબ આવતો એ લખી અને તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો. બરાબર? તો આ પ્રશ્નમાં છે a square minus 10a અજાબ 25. તમને ખબર છે કે અવયવીકરણની અંદર જ્યારે પણ કોઈ પણ જવાબ હોય તો આ બે વસ્તુ પહેલા તો છે ને બાળકો, પહેલા લખી નાખો. અવયવીકરણ એકદમ સહેલું છે. તો આ બે વસ્તુઓનો ગુણાકાર અને વચ્ચેની જે સંખ્યા જે તમને મળે છે એનો સરવાળો અથવા બાદબાકી તમને સંખ્યા મળે. હવે આનો તમને ગુણાકાર શું મળે છે? આના જોજો, આ જે છે ને એના ગુણાંકમાં એક છે એમ સમજીને ચાલો, એટલે 1 અને 25, એટલે 25 તમને એનો ગુણાકાર મળે. હવે કઈ બે સંખ્યાનો ગુણાકાર કરતા તમને 25 મળે અને એમનો સરવાળો કરતા તમને 10 મળે? તો કે ભાઈ 5 ગુણ્યા 5, જો 5 ગુણ્યા 5 તમે કરો તો તમને 25 મળે અને એનો સરવાળો તમે કરો તો તમને 10 મળે. ખાસ આ સંખ્યાની જે નિશાની છે એને ધ્યાનમાં રાખવાની. જો તમને લખાવું a square minus 5a minus 5a plus બરાબર 25, કારણ કે માઇનસ માઇનસ પ્લસ થતા હોય એટલે એનો સરવાળો 10 થઈ જાય અને મોટાની નિશાની બે સેમ જ છે એટલે માઇનસની નિશાની આગળ આપણે આનું વિસ્તૃતીકરણ કરીએ તો આ બે પદોમાં અને આ બે પદોમાં કોમન વસ્તુ તમારે બહાર કાઢવાની. આ બેમાં કોમન કોણ છે? તો કે માની લો કે એ કોમન. તો કૌંસની અંદર એ જો બહાર નીકળતો હોય તો અહીંયા તમે બીજો એ લખી નાખો તો એ સ્ક્વેર બની ગયો. પછી તમારે માઇનસ લાવવાનો છે તો અહીંયા માઇનસ કરો અને અહીંયા 5 લખી દો એટલે તમને 5 એ તમને અહીંયા મળી. જુઓ આનો ગુણાકાર કરો તો એ નો એ સાથે ગુણાકાર કરો એ સ્ક્વેર અને એનો 5 સાથે ગુણાકાર કરો તો માઇનસ થઈ ગયું. હવે તમે આ બેની અંદરથી કોમન કાઢો તો આ બેમાં કોમન નીકળે માઇનસ 5. હવે કૌંસમાં આવો તો અહીંયા માઇનસ 5 મળી ગયા છે, અહીંયા તમારે માઇનસ 5 એ કરવા છે તો કૌંસની અંદર તમે એ લખી નાખો. પછી આ જે જવાબ મળે છે એમાં તમે અહીંયા માઇનસ 5 કરી નાખો, કૌંસ પૂરો. હવે આનો ગુણાકાર કરો, માઇનસ 5 એ માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા અને પ્લસ બે નો ગુણાકાર કરો એટલે 25 મળી ગયો બાળકો. હવે બે તમે બીજ કરો, માઇનસ 5 અને માઇનસ એ માઇનસ 5, બે બીજ મળ્યા. આને તમે એ માઇનસ 5 ના વર્ગ તરીકે તમે લખી શકો. બાળકો એકદમ ફ્રીમાં છે, બેઝિકથી પાયાથી તમને જે કોઈ પણ પ્રશ્ન જ્યાં મૂંઝવણ થાય છે એ બધા જ પ્રશ્નોની મને ખબર છે, એટલે ધીરેથી શાંતિથી એક એક સ્ટેપ તમને સમજાવતા લખાય. એક પેન અને નોટમાં તમે લખતા જજો, ફરી ફરી વાર આ પ્રેક્ટિસ કરતા જજો, એટલે તમને અવયવીકરણમાં ક્યાંય પણ પ્રશ્ન નહીં રહે. આ પ્રશ્નનો જવાબ આવે છે એ માઇનસ 5નો. જે પણ બાળકોએ અગાઉ કોમેન્ટ કરી હોય એમને વેરી વેરી ગુડ. અને આગળના પ્રશ્ન તરફ આપણે આગળ જુઓ બાળકો, આમાં શું છે, જેને આવડતું હોય જોજો, જે તમારી રીતે દાખલો ગણવાનો પ્રયત્ન પણ કરજો અને પણ અહીંયા જે ગણાવું છું એ રીતે પણ શીખજો. અહીંયા તમને ભાગાકાર કરવાનો, પેલા તો આપણી રીત પ્રમાણે લખી નાખો. તો એક્સ સ્ક્વેર એટલે એને છૂટું જ પાડીને લખી નાખવાનું, એક્સ ગુણ્યા એક્સ, એક્સ ગુણ્યા એટલે એક્સ સ્ક્વેર થઈ જાય. અને અહીંયા 49, તો આને તમને ન હોય તો 7 ગુણ્યા 7 તમે લખી શકો. છેદમાં આવો 10 ગુણ્યા એક્સ વત્તા 7. હવે અહીંયા તમને ખબર છે એક્સ એક્સ ઉડી જાય, 10 ની અહીંયા 10 ઉડાડો તો અહીંયા 10 આવી જાય, 7 અહીંયા છે, 7 ને અહીંયા 7 ઉડાડી દો તો એ પણ ઉડી જાય, જે વધી ગયું એ તમારો જવાબ 10 એક્સ માઇનસ 7. સીધે સીધે ભાગાકારમાં એક જ વસ્તુ કામ કરવાની છે, ઉપર નીચે છેદ ઉડાડી દેવાનો. આવું સાદું વિસ્તૃતીકરણ કરતા બાળકો શીખી જવાનું, એટલે આંકડાઓ જે તમને ભયંકર લાગે છે એ સહેલા લાગતા થઈ જાય. આગળ ચાલીએ.
પછીના પ્રશ્નમાં તમને 9x² plus વચ્ચેનું પદ અને છેલ્લું પદ અહીંયા આપેલું છે, વચ્ચેનું પદ તમારે મેળવવાનું છે. જ્યારે પણ આવા પ્રશ્ન હોય ત્યારે અહીંયા જે બરાબરની આ બાજુની વસ્તુ હોય એનું વિસ્તૃતીકરણ કરતા તમારે બાળકો શીખી જાવ. માની લો કે અહીંયા 3x plus 4 અને એનો વર્ગ તમને આપ્યો. તમને બેઝિકના જે અવયવીકરણના સૂત્રો છે બાળકો, કે x minus Y નો સ્ક્વેર બરાબર x square minus 2xy plus y square. બીજું એક સૂત્ર છે x plus Y નો સ્ક્વેર. આમાં બધી જ નિશાનીઓ પ્લસ આવશે, કોઈ ફેરફાર નહીં થાય, બસ નિશાનીઓનો ફેરફાર છે. 2xy plus y. આ જે બેઝિક જે છે એ તમને આવડવા જ જોઈએ. અને આનું એક પણ વિસ્તૃતીકરણ આમ પણ થાય છે, x minus Y નો સ્ક્વેર બરાબર x minus Y અને x plus Y. આ સૂત્ર હિસાબે તમે આમાં જુઓ તો તમે આનો વર્ગ કરવાનો આવે, એ બેનો સરવાળો અહીંયા થાય અને છેલ્લા પદનો વર્ગ. તો અહીંયા આનો વર્ગ 9x² અને આનો છેલ્લે વર્ગ 16 મળે. તો વચ્ચેનું પદ એવું કયું છે? છેલ્લે 2xy, એટલે 2, 3x અને 4, આ વચ્ચેનું પદ અહીંયા થાય. તો x² એટલે 3xy, તો કે આ મળી ગયું. y square તો કે 4, તો 16 મળી ગયા. આનું તમે વિસ્તૃતીકરણ કરો તો ગુણાકાર ત્રણેયનો 24x મળે, બરાબર? તો 24x ક્યાં છે? અહીંયા. બાળકો, આ તમારો જવાબ. જ્યારે પણ નિશાની આગળ પ્લસ હોય ત્યારે હંમેશા આ સૂત્ર તરફ જવાનું, નિશાની આગળની માઇનસ હોય ત્યારે આ સૂત્ર તરફ. કંઈ જ અઘરું નથી, સહેલી રીતે તમે સમજતા જાઓ. આગળનો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, એક જ સેકન્ડ. આ પ્રશ્નમાં બાળકો તમને આ વિસ્તૃતીકરણ આપેલું. હવે મેં તમને કીધું છે કે જ્યારે પણ આવું વિસ્તૃતીકરણ હોય ત્યારે આપણા સૂત્ર મુજબ x minus Y અથવા x plus Y એમાં કોઈ પણ આગળ છેલ્લા બે પદોનો વર્ગ થતો હોય તો માની લો આ જે x square y આમાંથી કયું એવું લઈએ તો એનો વર્ગ થાય? તો કે વર્ગવાળા આ બે જ વસ્તુ છે. એલિમિનેશન ટેકનિકમાં આ બેને તમારે ઉડાડી દેવાના થાય. હવે તમે આનો જો વર્ગ કરો, બધી વાત પ્લસમાં છે, તો આનો વર્ગ કરતા તમને એક્સ સ્ક્વેર મળે છે. આનો વર્ગ તમે કરો તો તમને 4x² મળે. પણ આપણે એવી તો જરૂરિયાત નથી 4x સ્ક્વેરની, આપણે એક્સ સ્ક્વેરની જરૂરિયાત છે. એક્સ સ્ક્વેર આપણને મળી જાય છે. તમારો સીધો જ જવાબ આવે એક્સ પ્લસ 1 સ્ક્વેર. આના જે બીજ જે મળે છે એ બીજ પણ તમને x plus 1 by 2 અને x plus 1 by 2 મળે. આનો સીધો જ x plus 1 by 2 નો સ્ક્વેર મળે. આવું થાય ત્યારે આમાં જ એલિમિનેશન ટેકનિકથી તમારે બાળકો જોઈ લો. MCQ માં એ જ તમારી રીત છે રાજા બનવાની. આગળનો પ્રશ્ન, માની લો કે આ વસ્તુ તમને આપી છે અને અહીંયા તમને વર્ગ કરી દીધો છે, આ છેલ્લામાં છેલ્લું ફોર્મ છે. આનો મતલબ એવો થયો કે અહીંયા જે કાંઈ પણ વસ્તુ આવશે એના પેલા પદનો તમે વર્ગ કરો તો તમને 9x square મળવું જોઈએ. તો કયા પદનો તમે વર્ગ કરો તમને 9x square મળે? જો આ પદ તમે અહીંયા લખી દો તો પેલા પદનો તમે વર્ગ કરો તો 81 થઈ, એટલે આનો તમે વર્ગ કરો તો 6 નો વર્ગ 36 થઈ. આ પણ આ બે શક્યતા છે, આ બે નો વર્ગ કરો તો 9. હવે તમને મેં કીધું છે આગળની નિશાની તમારે જોવાની, જો માઇનસ હોય તો માઇનસ તરફ જવાનું, આગળની નિશાની પ્લસ હોય તો પ્લસ તરફ જવાનું. આપણી નિશાની માઇનસ છે એટલે આપણે જવાનું છે માઇનસ તરફ. આપણા પ્રશ્ન છે 3x 1. એટલું સહેલું છે, કોઈ જ અઘરું નથી. બસ શાંતિથી ધીરે ધીરે સમજતા જાઓ. આને તમે 3x minus 1 એનો તમે સ્ક્વેર કરો. હવે આનું તમે વિસ્તૃતીકરણ કરો એટલે તમને આ જ મળી જાય 9x square minus 6x plus 1, કારણ કે આ સૂત્ર x minus y નું સ્ક્વેર. બાળકો, તમને આગળની સ્લાઇડમાં સૂત્ર લખાવ્યા છે, વારંવાર એ સૂત્રને જોવો, પ્રેક્ટિસ કરો, એ જ સૂત્રને આમાં એપ્લાય કરો એટલે તમારા પ્રશ્નનો જવાબ તમને ઓટોમેટિક મળતો થશે. આગળનો પ્રશ્ન, x square minus 12x છેલ્લું પદ જે છે એ તમારે મેળવવાનું. મેં તમને કીધું છે કે પેલું પદ અને છેલ્લું પદ હંમેશા વર્ગવાળું હોય આપણા સૂત્ર મુજબ. તો અહીંયા x minus y x minus 6 એનો સ્ક્વેર તમને આપી દીધો. તો આનો તમે વર્ગ કરો તો x square થાય, આનો તમે વર્ગ કરો તો 36. પણ અહીંયા માઇનસ છે એટલે પેલું પદ માઇનસ હશે, છેલ્લું પદ પ્લસ હશે. તો આમાં પ્લસ વાળું છેલ્લું પદ કયું? તો આ બે તો ઉડી જ ગયા છે, 36 તો છે નહીં, આ બે છે તો એમાં પ્લસ વાળું આપણું આ છે. બસ એ તમારો જવાબ. બસ નિશાનીઓને ધ્યાનમાં રાખો, x plus Y અને x minus Y square, આ બે જ સૂત્ર ઉપર કામ થશે. અવયવીકરણના તમામ દાખલાનું સોલ્યુશન તમને મળી જશે, કોઈ જ અઘરું નથી. આગળનો પ્રશ્ન, x square minus 11x plus 28. હવે આપણે આના બે બીજ મેળવવાના. બાળકો, સૌથી પહેલો દાખલો હતો ને એમાં મેં તમને શીખવાડ્યું હતું કે x square minus 11x plus 28, એનો મતલબ આ બેનો ગુણાકાર થાય અને એ બેના એવા તમે બે અવયવ તમે મેળવો કે જેનો સરવાળો તમને વચ્ચેનું પદ મળતું હોય.
તો અહીંયા આગળ તો x છે, જો x ને છે ને x ની એક ઘાત, x ની ગુણ્યા એક આવી રીતે લખી શકાય. એટલે આનો મતલબ આની સાથે ગુણાકારમાં એક. 28 ગુણ્યા 1 કરો તો તમને શું મળે? 28. આના બે એવા અવયવ છે કે જેનો સરવાળો થાય તો ગુણાકાર કરતા 7 અને બીજો એક અવયવ છે 4. જે બાળકોને ખ્યાલ છે, જે બાળકો પ્રેક્ટિસ કરે છે, તમારી રીતે તમે તમારી નોટમાં કરતા જાઓ. કોમેન્ટ બોક્સમાં 487 ABC લખી અને કોમેન્ટ કરીને જવાબ આપો. આપણો અહીંયા દાખલો દેખાય ત્યાં સુધીમાં આપી દો, તમને બહુ મજા આવશે. આગળનો પ્રશ્ન જે તમારી સ્ક્રીન ઉપર છે એમાં માની લો આ બે બીજ તમને મળ્યા, આનું હવે તમે વિસ્તૃતીકરણ કરો. x square minus 7x minus 4x plus 28, આ મળી ગયું. હવે આને તમે છૂટા પાડો બે બીજને, તો x આમાંથી કોમન નીકળશે, એનો મતલબ છે x minus 7 આવું થઈ ગયું. હવે આનો ગુણાકાર કરો, બે બે પદને પકડતા જવાનું. x નો ગુણાકાર x square, 7 નો એક સાથે ગુણાકાર માઇનસ 7x થઈ ગયો આ. હવે આગળ ચાલો, આમાંથી કોમન કોણ છે? તો આમાંથી કોમન છે 4. હવે અહીંયા તમે ગુણાકાર કરો, 4x તમારે લાવવા છે તો અહીંયા તમારે x લખવાનું, અહીંયા તમારે માઇનસ અને અહીંયા તમારે 7 કરવાનું, કારણ કે માઇનસ માઇનસ પ્લસ થઈ ગયું, 7 તો 28. હવે બે બીજ કોણ મળ્યા? 7 માઇનસ 4 અને x minus 4. આવો જવાબ ક્યાં છે આવા બે બીજનો? તો કે ભાઈ ડી તમારો જવાબ થશે. જે બાળકે 487 માં જવાબ આપ્યો છે એને આપણા તરફથી ચોકલેટ ખવડાવવાની છે, પાસ થઈ જશે, યાદ કરજો. અને આ બે બીજો એમાં મળે છે. ચાલો, એમને very very good plus very very good. આગળનો પ્રશ્ન તમારે તૈયાર રહેવાનું છે, જેને આવડે છે કોમેન્ટ કરીને આ પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં લખવાનો. આગળનો પ્રશ્ન, આ બધા પદોમાં સામાન્ય કોણ? આપો કોમેન્ટમાં જવાબ. સામાન્યનો મતલબ એવો છે કે આનું તમે વિસ્તૃતીકરણ કરો, તોડો, તો આને તોડતા 4 ગુણ્યા 4 થાય, આને તમે તોડો તો 4 ગુણ્યા 1 થાય, આને તમે તોડો તો 4 ગુણ્યા 8. બધામાં કોમન મને 4 દેખાય છે. આમાં ક્યાંય 4 છે? હા ભાઈ, બધામાં એક્સ છે. જો અહીંયા એક્સ છે, અહીંયા એક્સ સ્ક્વેર છે, અહીંયા એક જ એક્સ છે. યાદ રાખો બાળકો, અહીંયા એક્સ 3 વાર છે, અહીંયા 2 વાર છે અને અહીંયા એક વાર. એનો મતલબ કે જે એક વાર હોય એને લેવાય. જો અહીંયા બધી જગ્યાએ બે બે વાર હોત તો તમે બે વાર એક્સ લેવાય, પણ અહીંયા એક વાર છે એટલે આપણે એક વાર લેવાનો છે, એટલે આપણો જવાબ થશે 4 1. 4 કઈ રીતે આવ્યા તમને સમજાયું, એક્સ કઈ રીતે મળ્યો.
કોમેન્ટ બોક્સમાં જેને જવાબ લખ્યો છે એને આ પ્રશ્ન માટે આપણે વેરી ગુડ આપવામાં આવે છે. આગળનો પ્રશ્ન 4x² minus 121 નો સ્ક્વેર. મેં તમને કીધું છે x minus Y અને x plus Y, આ બે સૂત્ર ઉપર અવયવીકરણના તમામ દાખલાઓ થઈ જતા હોય. હવે તમે જુઓ તો આમાં બે એવા પદ તમે મેળવો, સોરી બાળકો, બે એવા પદ તમે મેળવો કે જે પ્રથમ બે પદોનો વર્ગ કરતા તમને બે છેલ્લા પદનો વર્ગ મળે. મને તો એવું લાગે છે કે અહીંયા જોતા આવું તો કઈ આવે, આ બી કઈ નહીં, આ બે તરફ આપણે નિશાની, પણ આ નિશાનીમાં મેં તમને કીધું કે માઇનસ હોય તો આપણે કઈ તરફ જવાનું? માઇનસ તરફ. પ્લસ હોય તો કેની તરફ જવાનું? પ્લસ તરફ. તો અહીંયા આપણા જવાબ 4x² સાથે જાય છે. આ બે પ્રશ્નમાં પ્રિન્ટ મિસ્ટેક છે એટલે 4x² નો વર્ગ તમને મળશે, બે બીજ છે. આગળનો પ્રશ્ન a 2a 3b plus 6. માની લો આ પ્રશ્ન, આમાં તમારે એવા બે કોમન કાઢવાના છે કે જે બે બીજ થતા. આનું વિસ્તૃતીકરણ કરેલું જ તમને આપી દીધેલું. હવે આ તમે અહીંયા લખી નાખો ab વત્તા 2a વત્તા 3b વત્તા 6. હવે આમાંથી બે માંથી આ વિસ્તૃતીકરણ કરેલું જ છે, આમાં બે બે ના પકડીને તમારે કોમન કાઢવાના છે. આમાંથી કોમન કોણ નીકળે? તો કે એ. તો વધ્યું કોણ? 2a plus 3. આનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપજો. પ્લસ અહીંયા તમે કાઢો 3, તો વધ્યું કોણ? b plus 2, કારણ કે 3b plus 6, તો b કેટલા મળ્યા? a plus b અને b plus 2. આવો જવાબ ક્યાં છે આપણો? અહીંયા. આ તમારો જવાબ. જેણે આ પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપ્યો છે એને આપણે ગુડ આપીએ, કારણ કે આમાં બીજ આપણે અડધું કામ કરી નાખેલું એટલે. ચાલો આગળનો પ્રશ્ન જોજો બાળકો. NMMS ની વિડીયો અને બુક છે આપણે 48,000ની સ્કોલરશીપ છે, 5,000 ઉપર વિદ્યાર્થીઓને મળવા પાત્ર છે. જો તમે પરીક્ષા પાસ કરી દો છો તો તમારી પાસે ભરપૂર લાવો છે, કારણ કે 7મા અને 8મા ધોરણના પાઠ્ય પુસ્તકમાંથી પૂછાય છે. તો બાળકો તમે ભણી ગયા છો, તમે ભણો છો, તો એના માટે થોડુંક એફર્ટ આપો, એ જ પ્રશ્નોને વારંવાર પ્રેક્ટિસ કરો એટલે ઓટોમેટિક તમને પ્રશ્નના જવાબો મળતા થઈ જાય. આપણે જે એમાં SAT શૈક્ષણિક અભિયોગ્યતા કસોટી, ગણિત વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો, MAT mental ability ટેસ્ટના પ્રશ્નો અને paper solution, આ બધી જ વસ્તુનું સોલ્યુશન તમને આમાં આપી દેવામાં આવશે. તો બાળકો એ માત્ર ને માત્ર 200 રૂપિયામાં છે. જેને ઇન્ટરેસ્ટ હોય આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકે છે અને એની વિગતવાર માહિતી મેળવી શકે. આગળનો પ્રશ્ન આપણે જઈએ. આ પ્રશ્નમાં છે ને ભાગાકારમાં, એનો મતલબ એવો થયો છે કે બે વસ્તુ સાથે, 3x 3x વત્તા 2 અને 3x. જુઓ, આ બે પદ છેદમાં સરખા હોય એટલે આપણે સરવાળા પ્રમાણે આ ફોર્મ લખી શકીએ. 3x plus 2 by 3x. એનું વિસ્તૃતીકરણ કરી અને મેં તમને આ લખાવ્યું. હવે આ તો ઉડી જ ગયું, બરાબર? તો વધ્યું કોણ? 2x plus 1. પણ આ ઉડી જાય છે તો એની જગ્યાએ તમે એક લખી શકો, x plus 2 by 3. 5 by 5 કરો છો તો જવાબ શું આવે? 1. એમ 3x by 3x કરો તો જવાબ શું આવે? 1. તો આપણો પ્રશ્નનો જવાબ શું થશે? 1 પ્લસ 3 બાય. કેવું મજાનું છે બાળકો. શાંતિથી વ્યવસ્થિત સમજતા આ બધા જ પૂછાયેલા પ્રશ્નો છે અને એની પ્રેક્ટિસ. એક પ્રશ્ન પૂછાયેલો એવો જ પ્રશ્ન બનાવેલો, પૂછાયેલો એવો પ્રશ્ન બનાવેલો, તમને ભરપૂર પ્રેક્ટિસ થશે. ચાલો, એનો પછીનો પ્રશ્ન. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં મને આપવાનો છે, કારણ કે આવા બે પ્રશ્નો મેં આગળ કરાવી દીધા છે. જે પહેલો જવાબ આવશે એને very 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 good ત્રણ વાર આપણે આપવામાં આવશે. 492 એ બી, 492 બી સી, જે કઈ આવતું હોય તમે લખીને આપી દો. એક્સ સ્ક્વેર પ્લસ 11x plus 28. મેં તમને કીધું અહીંયા કઈ આગળ ન હોય એટલે તમારે એક માં નહીં ચાલુ. હવે આ બે પદનો ગુણાકાર કરો, એના બે એવા ટુકડા કરો કે જેમાં તમને એનો સરવાળો વચ્ચેનું પદ મળતું. તો આના તમે 28 ના એવા બે ટુકડા થાય તો 7 અને 4. પહેલી વાત બાળકો, આ બે ટુકડા જો બીજ તમને મળી જતા હોય ને 7 અને 4, તમારું કામ સહેલું થઈ જાય, કારણ કે અહીંયા બે નિશાની પ્લસ છે, એનો મતલબ કે 7 અને 4 માં જ આપણા બે બીજ છે અને નિશાની કેવી છે? બંને પ્લસ છે. જો અહીંયા તો 14 આવે, આ ઉડી ગયું, અહીંયા આ 14 આવે, ઉડી ગયું, 7 4 પ્લસ છે, આવે છે, 7 2 માઇનસ છે, આવું તો કઈ આવતું જ નથી, કારણ કે એક બીજ હંમેશા જ્યારે નિશાની પ્લસ હોય ત્યારે પ્લસ જ આવે, જો માઇનસ હોય તો બીજ આપણને માઇનસ મળે. આપણા પ્રશ્નનો જવાબ શું છે? એક્સ પ્લસ 7 અને એક્સ પ્લસ 7, બરાબર? જેને વિસ્તૃતીકરણ કર્યું છે એને છેલ્લે આ બે બીજ મળ્યા છે, એ તમામનો દાખલો સાચો. આગળનો પ્રશ્ન, 4a square minus 2a plus 25 ભાગ્યા 2a plus. બાળકો, આવી રીતના જ્યારે હોય ને ત્યારે તમારું કામ સહેલું થઈ જાય. સહેલુંનો મતલબ એવો છે, આનું વિસ્તૃતીકરણ તમે કરશો તો એમાં આ બીજ હોવાનું જ અને એ ઉપર નીચે ઉડી જવાનું. જો હું લખું છું 4a square minus 20a plus 25. હવે આના છેદમાં તમને 2a minus 5 આવી રીતના છે. આના તમે બીજ તમે મેળવો તો એ બીજ તમને બે બીજ મળશે. બે બીજમાં 2a minus 5, ત્રીજું બીજું 2a minus 5 અને એના છેદમાં 2a minus 5, છેદ છેદ ઉડી જાય. તમારા પ્રશ્નનો જવાબ સી બની જશે 2a. કારણ કે આનો તમે વિસ્તૃતીકરણ કરો, તમારે આ કોમેન્ટ બોક્સમાં મને આખે આખું વિસ્તૃતીકરણ લખી અને આપી દેવાનું છે અને 403 નો જવાબ પણ સાથે લખવાનો છે. આગળનો પ્રશ્ન, કારણ કે ધરાઈને મેં આગળના પ્રશ્નમાં તમને વિસ્તૃતીકરણ શીખવાડ્યું. આ પ્રશ્નનો જવાબ પણ તમે કોમેન્ટ બોક્સમાં આપો, ફટાફટ તમારી રીતે એનું વિસ્તૃતીકરણ કરતા જાઓ અને હું જવાબ આપું એ પહેલા તમે જોઈ લો કે તમારા પ્રશ્નનો જવાબ સાચો પડે છે કે નથી પડતો. ચાલો આ પ્રશ્ન આપણે કરીએ. 8 એક્સ સ્ક્વેર એટલે આવી રીતે લખવાનું, એક્સ ગુણ્યા એક્સ, એક્સ ગુણ્યા એક્સ એટલે સ્ક્વેર થઈ ગયા. જોજો ભાગાકારમાં હોય ને એટલે ભાંગવા માટે આ સહેલું પડે. વાય ગુણ્યા, હવે આના છેદમાં હું લખું 12 ગુણ્યા એક્સ ગુણ્યા. હવે હું આને ઉડાડું, એક્સ એક્સ તો ઉડી ગયો, વાય વાય પણ ઉડી ગયા, વધ્યું કોણ? એક્સ અને વાય. અને આનો તમે ભાંગો તો 6 તેરી 18, 6 દુ 12, 6 6 ઉડી ગયા, વધ્યા તમારી પાસે 3xy છેદમાં 2. બરોબર? ક્યાં છે જવાબ? આ તમારો જવાબ. બાળકો આ જે ફોર્મ છે ને એને આવી રીતે પણ 3/2 લખી શકાય, એ સળંગ જ છે. અને અહીંયા એક્સ વાય એક્સ વાય હંમેશા ઉપરની સાથે ગુણાતું છે. આવી બધી ઝીણી ઝીણી બાબતો નોંધતી જવાની, લખતી જવાની અને શીખતી જવાની. જ્યારે પણ આવો પ્રશ્ન આવે તરત જ તમને સમજાઈ જાય. આગળનો પ્રશ્ન 7x square, શું આપણે કામ કરવાનું છે? વિસ્તૃતિ. ફટાફટ તમારી કોમેન્ટ બોક્સમાં મને જવાબ મળી જવો જોઈએ. લખવાનું ચાલુ કરો. 7 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, આમ જ લખવાનું છે. પછી નીચે 7 ગુણ્યા એક્સ, ઉડાડી દો 7 એક્સ એક્સ ને ઉડાડી દો 7 7 ને, વધ્યા કોણ? એક્સ વધ્યો. એક્સ આપણો જવાબ, એક્સ જ ને આપણે જવાબ બનાવી. આગળનો પ્રશ્ન, હવે જો આ ફોર્મ પણ વિસ્તૃતીકરણ કરેલું છે. વિસ્તૃતીકરણ કરેલું ક્યારે ખબર પડે? જ્યારે ત્રણ પદ વાળું પદ એમાં ચાર પદ વાળું પદ આપી દીધેલું હોય અને બે જ્યારે સમાન એની સાથે વિસ્તૃતીકરણમાં જોડેલા હોય ત્યારે તમારે સમજી લેવાનું કે એ પદનું તમને વિસ્તૃતીકરણ આપી દીધું. હવે આમાં તમારે ખાલી કોમન કાઢીને લખવાના છે. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. અહીંયા a b minus 2a plus 3b minus 6. હવે આ બે માં તમે કોમન કાઢો તો કોણ કોમન છે? એ કૌંસમાં બી માઇનસ હવે અહીંયા શું વધ્યું? અહીંયા વધ્યું બી. અહીંયા શું આવશે? કોમન 3. હવે અહીંયા શું આવશે? બી માઇનસ 2. આ માઇનસ છે, એ માઇનસ 3, બી માઇનસ. આવો જવાબ ક્યાં છે? તો કે આ તમારો જવાબ. એક નિશાની પ્લસ છે, એક નિશાની માઇનસ. આગળના પ્રશ્ન તરફ, એ પ્લસ બી નો સ્ક્વેર માઇનસ 4ab. આવા પ્રશ્નની અંદર તમારે વિસ્તૃતીકરણ તમને આપી દીધેલું હોય બાળકો, એવું વિસ્તૃતીકરણ કે જેમાં તમને ચાર જવાબ મળતો હોય છેલ્લે, તો એનો વર્ગ કરવામાં આપણને કોણ મળે છે? આ. કારણ કે આના બે બીજ તમે છૂટા પાડો તો એક બીજ એ માઇનસ બી, બીજું બીજ એ માઇનસ. આનો તમે આવી રીતે લખી શકો એ માઇનસ બી નો સ્ક્વેર. આગળના દાખલામાં આ જ તમને પ્રેક્ટિસ કરાવી. આગળનો પ્રશ્ન, એક્સ સ્ક્વેર પ્લસ 8x plus 15. આના તમારે બે બીજ મેળવવાના છે. બાળકો કોમેન્ટ કરો, 498 એ બી સી ફટાફટ ગણવા મળો. આગળના બધા જ દાખલામાં જે આપણે એપ્લાય કર્યું છે એ જ સૂત્રનો એપ્લાય કરી તમારે જવાબ આપવાનો છે. એક્સ સ્ક્વેર પ્લસ 8x plus 15. પહેલી શોર્ટકટ કે આપણી શું છે કે બે નિશાની જો પ્લસ હોય તો એના બે બીજ કેવાય છે? પ્લસ હશે. હવે તમારે અહીંયા જે ગુણાકાર છે આના જ ખાલી બે એવા ભાગ કરો કે જેનો સરવાળો આ થતો હોય તો 5 તેરી 15. આપણા બીજ 5 અને 3 માં હશે અને બે નિશાની કેવી હશે? પ્લસ હશે. અહીંયા છે 15, આવું કઈ આવે નહીં, આ નથી, આ નથી, બધા જવાબ બરાબર સી, કારણ કે બંને બીજ x plus 3 અને x plus. આગળના જે 7 થી 8 દાખલામાં ભરપૂર પ્રેક્ટિસ કરાવી છે. વિડીયો પોઝ કરીને બધા જ સમીકરણ 2-3 વાર રિપીટ કરો, તમને ઓટોમેટિક એનું સોલ્યુશન કરતા મળી જશે. આગળનો પ્રશ્ન 499મો પ્રશ્ન, અહીંયા એક્સ સ્ક્વેર છે અને અહીંયા 19. આનો મતલબ એવો થયો કે કોઈ પણ એક બીજ તમે આમાંથી લ્યો તો આ છેલ્લા બે નો વર્ગ તમને મળવો જોઈએ. અહીંયા 14 નો વર્ગ તો બહુ વધી જાય, આ આવવાની શક્યતા છે, આવા કોઈ બીજ બે મળે નહીં આમાં. અને આ જે બીજ છે એમાં પણ વર્ગ નથી. જો બંને પ્લસ હોય તો બે બીજ પ્લસ આવવાની શક્યતા છે અને એ તમારો જવાબ થશે, કારણ કે આ બંનેનો વર્ગ 49. છેલ્લો અને લાસ્ટ દાખલો આપણો આ સેશનનો. આમાં જ્યારે ભાગાકાર આપેલું હોય ત્યારે ઉપર નીચે એમને લખી નાખો. 500 નો પ્રશ્ન કોમેન્ટ બોક્સમાં ફટાફટ મને જવાબ આપવાનો. 20 x પ્લસ 25. અહીંયા તમે 2x minus 5. મેં તમને કીધું બાળકો આગળની સ્લાઇડમાં, જ્યારે આવા પ્રશ્નના દાખલા હોય ત્યારે આમાંના બે બીજ તમને એ જ મળતા હોય, જે 2x minus 5ની ઉડાડી શકાય. તો આના બીજ 2x minus 5, એક બીજ 2x minus 5, આના છેદમાં 2x minus 5. તો બાળકો તમને વધ્યો તમારો જવાબ જે છે 2x minus. જેણે આ પ્રશ્નનો જવાબ આપ્યો છે એને ડબલ વેરી ગુડ આપવામાં આવશે. બાળકો આ સાથે thank you. અવયવીકરણનો આપણે ભૂક્કા બોલાવી દીધા છે અને મને પૂરો વિશ્વાસ છે કે તમને ભરપૂર પ્રેક્ટિસ થઈ હશે. જ્યાં જ્યાં તમને સમજવામાં પ્રોબ્લેમ આવતા હતા અવયવીકરણના, શાંતિથી વ્યવસ્થિત તમને સમજાવ્યા છે. તમારા મિત્રોને, તમારા જે ભાઈ બહેન જે કોઈ પણ તૈયારી કરતા હોય અથવા કોઈ પણને અવયવીકરણમાં 6, 7, 8 માર્ક કોઈ પણ પ્રશ્ન આવતા હોય તો એમને અવશ્ય આ દાખલો દેખાડો. આ વિડીયોને લાઈક કરો, શેર કરો, બધા સુધી પહોંચાડો અને ભરપૂર પ્રેક્ટિસ કરો. આવનારી પરીક્ષામાં તમે જ્વલંત સફળતા પ્રાપ્ત કરો એવી ભગવાન પાસે પ્રાર્થના. આપનો દિવસ શુભ રહે. જય હિન્દ.